તારે હરજી રે બાતી પાકડિયા બકરા તારે. એ પાકડિયા બકરા તારે હરજી રે બાતી પાકડિયા બકરા તારે. રામાપીરની આરતીમાં એકત્રીસો ને એકાવન રૂપિયા રામાધણી ભરોસે. એ ઠાકરની ભગતી કરે અરજી રે બાતી ઠાકરની ભગતી કરે રે. એ કાનુડાની ભગતી કરે અરજી રે બાતી ઠાકરની ભગતી કરે રે.
અરે લાવ, મારા પાંકડિયા બકરા ચારી ચારી અને બપોરના ટાણા વાગી ગયા છે, તો મારા ભાતામાં બટકું રોટલો છે, તો હાલ જ મારા ઠાકરનું નામ લઈ અને ભોજન કરી લેવું.
હે માટે શ્રી રામ જય રામ જય જય રામ રઘુપતિ રાઘવ રાજા રામ. હે રામ. હે શ્રી રામ જય રામ જય જય રામ રઘુપતિ રાઘવ રાજા રામ. રાતે નિંદરા દિવસે કામ તારે ભજતું રામ નામ. એ હરતા ફરતા ઘરના નામ મુખથી બોલો રાધે શ્યામ. હે શ્યામ. શ્રી રામ જય રામ જય જય રામ રઘુપતિ રાઘવ હે રામ.
અરે સીતારામ ગોવાળ,
અરે સીતારામ ભગત.
અરે ગોવાળ, આ વન વગડાની અંદર હું ચાલી ચાલીને થાકી ગયો છું. જો તારી પાસે બટકો રોટલો હોય તો મને ખાવાનું આપ, મને બહુ ભૂખ લાગી છે.
અરે ભગત, મારા ભાતામાં બટકું રોટલો હતો તો હાલ જ મારા ઠાકરનું નામ લઈ અને ભોજન કરી ગયો ભગત.
અરે ગોવાળ, તો મને પાણી પીવડાવ, મને તરસ પણ બહુ લાગી છે. આ રેતીના રણની અંદર હું બહુ ફરી ફરીને થાકી ગયો, ક્યાંય મને પાણી પણ નથી મળ્યું.
અરે ભગત, આ રેતીના રણમાં હું પાણી ક્યાંથી લાવું ભગત?
અરે ગોવાળ, મેં પાણી માગ્યું છતાં તે ના પાડી, ખાવાનું માગ્યું તો પણ તે ના પાડી. તો હવે હું જે ચીજ માગું એ તું મને ના ના પાડતો. તો મને આ તારા બકરાનું દૂધ પીવડાવ, તેથી હું મારી તરસ અને ભૂખ બંને છીપાવી શકું.
અરે ભગત, આ તો પાકડિયા બકરા કહેવાય, એમાં દૂધ ના હોય ભગત.
અરે ગોવાળ, તમે એકવાર તમારા આ બકરા ધોઈ તો જુઓ.
અરે ભગત, શું કામ હટ કરો છો? આ પાકડિયા બકરા કહેવાય, એમાં દૂધ ના હોય ભગત.
અરે ગોવાળ, સામે જો વડલા નીચે ગાબરી બકરી ઊભી છે, તેના જમણા આંચળની અંદર મને જરૂરથી દૂધ દેખાય છે. માટે આ સાધુ પર વિશ્વાસ રાખી તમે તમારા બકરા ધોવો ગોવાળ, તમે તમારા બકરા ધોઈ જવો.
અરે ઠીક છે ભગત, તમે હઠ લીધી છે તો હું મારા પાકડિયા બકરા ધોઈ અને તમને દૂધ પીવડાવું.
અરે ભલે ગોવાળ.
હે પકડ્યા દોકરા દોવે હરજી રે પાછી, પાકડિયા બકરા દોવે રે.
ગોવાળ,
એવા પાકડિયા બકરા દોવે હરજી રે પાછી, પાકડિયા બકરા દોવે રે. એવા શણ ગમ શણ ગમ શણ ગમ શણ ગમ દોવે હરજી રે પાછે, પાકડિયા બકરા દોવે રે. હરિયો
અરે ગોવાળ,
લ્યો ભગત, આ દૂધડા પીવો.
અરે ગોવાળ, આ દૂધડા તમે પણ જરા મીઠા કરી જવો ગોવાળ.
અરે ઠીક છે ભગત.
તો ભલે ગોવાળ, મારું કામ અહીંયા પૂરું થાય છે, તો હવે મને આગળ જવાની રજા આપો, એટલે હું આગળ હાલતો થાઉં.
હે ભગત, આમ ના જવાય, તમે તમારા અસલી સ્વરૂપના દર્શન આપો ભગત.
અરે ગોવાળ, સાધુનું કોઈ સ્વરૂપ હોતું નથી, મારું તો સ્વરૂપ જ આ છે, માટે આવી હાથે મૂકી દઉં અને મને હરખેથી આગળ જવાની રજા આપો.
અરે નહીં ભગત, આપ કોક મહાપુરુષ લાગો છો, તો તમે તમારા અસલી સ્વરૂપના દર્શન આપો ભગત.
અરે લાવ, આ ગોવાળ નહીં માને તો ભલે ગોવાળ, થોડીક વાર તું અવળું ભરીને ઉભો રહી જા, તને હું મારા અસલ દર્શન કરાવું.
અરે ઠીક છે ભગત.
હલો, રામાપીરની આરતીમાં એકત્રીસો ને એકાવન રૂપિયા Ramadhani ભરોસે. દેહો દેહો. એ હું તો એ ઢોલે રમુને વાલો હાંભળે રે લોલ. એ હું તો ઢોલે રમુને કાનો હાંભળે. જહો.
અરે હરજી ભગત, કરી લે અમારા અસલ દર્શન.
ઓહો, આ તો મારો દ્વારિકાનો રાય રણ છોડ છે. અરે પ્રભુ, જો આ ભક્તથી કોઈ ભૂલ થઈ હોય તો મને માફ કરો પ્રભુ.
અરે ઉઠો હરજી ભગત, ભક્તના માટે તો સદા એક સમાજ હોય છે.
અરે પ્રભુ, આપ ક્યાંથી આવો છો ને ક્યાં જાઓ છો?
અરે હરજી ભગત, હું દ્વારિકાથી આવું છું, પોકરણગઢ તરફ જઈ રહ્યો છું. રાજા અજમલના ઘેર અવતાર ધારણ કરી એમના વાજ્ય મેણા ભાગવા માટે.
તો તો પ્રભુ મારી ઝૂંપડીએ ચાલો.
અરે નહીં નહીં હરજી ભગત, પોકરણગઢની અંદર મારી વાટું જોવાય છે, માટે કોક દિવસ હું તારી ઝૂંપડીએ જરૂર પધારીશ હરજી ભગત, જરૂર પધારીશ.
અરે પ્રભુ, કોક દિવસ તો તમે ક્યારે આવશો? ચાલો તો આજ ને આજ.
તો ભલે હરજી ભગત, તમે આગળ ચાલો અને હું તમારી પાછળ ચાલો.
ભલે પ્રભુ.
હે પ્રભુ આવો તો યાદ ને આજ,
હા હરજી ભગત,
હે વાલા મારી રે ઝૂંપડીએ. હે પ્રભુ આવો તો યાદ આજ હારે કાન મારી રે ઝૂંપડીએ. આવો મારા નાથ, મારી ઝૂંપડી પાવન કરો. મારી ઝૂંપડીએ નથી બેડી કેરા મૂળ જો, મારી ઝૂંપડીએ,
નહીં નહીં હરજી ભગત,
મારી ઝૂંપડીએ નથી મેલી કેરા મૂળ જવાલા. હે પ્રભુ રામ નામ ઝૂંપડા હો, હરે કાન મારી રે ઝૂંપડીએ. આવો મારા નાથ, મારી ઝૂંપડી પાવન કરો. હે પ્રભુ આવો તો યાદ ને યાદ, હરે કાન મારી રે ઝૂંપડીએ. જહો જહો.
હરે હરજી ભગત, આજ તારી ઝૂંપડી જોઈ અને મને એક વિચાર આવે છે કે તું પરણેલો નથી. આજ મને આજ તારી ઝૂંપડી કેમ સૂની સૂની દેખાય છે?
અરે પ્રભુ, હું તો બાળ કુંવારો છું.
હરે હરજી ભગત, તો આજે હું તારી ઝૂંપડી પાવન કરવા આવ્યો છું, તો તને પરણાવતો જો હરજી ભગત.
ના પ્રભુ ના, આપ તમે જેવી ભક્તિ મૂકી અને મારે સંસારની મોહ માયામાં નથી પડવું પ્રભુ.
હરે હરજી ભગત, આ પાછળનો કળિયુગ કેવો આવે કોને ખબર, માટે આજે રામદેવ પરણાવે અને તમે પરણી લો હરજી ભગત, તમે પરણી લો. હે બાબા રામદેવ પરણાવે, હે તમને પીરજી પરણાવે, તમે પરણો ને બાથી હરજી, તમે પરણો બાથી હરજી.
અરે હો યો રામા, યારે કળિયુગમાં ધણી વારા રે વારો, લુગાઈ આવે તો ધણી કપડા રે માંગે, કપડા મુકાથી લઈ આવો મારા વીરજી, કપડા મુકાથી લઈ આવો મારા બાપજી. રામદેવ પરણાવે, મારો નેજા વાળો પરણાવે, મારે નથી પરણવું પીરજી, મારે નથી પરણવું બાપજી.
હો કપડા માગે તો હરજી કપડા રે લાલો, કપડા માગે તો હરજી કપડા રે લાલો. તારા વેપારી બનિયા મારા હરજી, તારા વેપારી બનિયા મારા હરજી, તને રામદેવ પરણાવે, તન પીરજી પરણાવે. તમે પરણો રે ભાથી હરજી, તમે પરણો ભાથી હરજી.
ઓ રામા હરિના ચરણમાં ભાટી હરજી રે બોલ્યા. હરિના ચરણમાં ભાટી હરજી રે બોલ્યા. સદાય ચરણમાં મુને રાખો મારા બાપજી, સદાય ચરણમાં મને રાખો મારા પીરજી. જય હો. અરે પ્રભુ,
અરે પ્રભુ, મને તમારા ચરણોમાં સદા મને વાસ આપો પ્રભુ.
અરે ઉઠો હરજી ભગત, આજે હું તમારી ભક્તિ જોઈ પ્રસન્ન છું, તો માગો, આજ તમને માગે તે આપું.
અરે પ્રભુ, માગી માગીને હું શું માગું? તમે જ મારી જિંદગીનો એવો ઉદ્ધાર કરો કે જગતમાં નામ અમર થઈ જાય પ્રભુ.
તો ભલે હરજી ભગત, આજે હું તમને બે વચન આપું છું કે મારી પહેલી અને છેલ્લી આરતી તમારા હાથે ઉતરશે. જ્યાં મારી સ્થાપના છે ત્યાં તમારી સ્થાપના છે. રામદેવનું સત વચન છે.
ભલે પ્રભુ. બોલો દ્વારિકાધીશની જય.